Zee 24 કલાકના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ રસોડાથી રાજનીતિમાં અમારી ટીમ પહોંચી રાજકોટ. રાજકોટના રેલનગરમાં રહેતી મહિલાઓ સાથે 2019ની ચૂંટણીને લઈ ખાસ વાતચીત કરી. શું કહેવું છે મહિલાઓનું, આવો સાંભળીએ.
આજે મહિલાઓ માત્ર રસોડા સુધી સીમિત નથી, દરેક ક્ષેત્રમાં મહિલાઓ પોતાનું સ્થાન આગળ કરી રહી છે, પોતાનું નામ બનાવી રહી છે, જેને લઈને હવે Zee 24 Kalak એક વિશેષ કાર્યક્રમ લઈને આવી છે. એક તરફ લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે રસોડાથી રાજનીતિ સુધી Zee 24 કલાકનો આ ચૂંટણીલક્ષી કાર્યક્રમ અને આ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને આજે આ કાર્યક્રમ અંતર્ગત અમારી જે ટીમ છે તે રાજકોટના રેલનગર વિસ્તારમાં પહોંચી છે અને આ વિસ્તારમાં જે મહિલાઓ છે કે તેમનો આપણે અભિપ્રાય જાણીશું કે લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તેમને લઈને શું માનવું છે. શું કહેશો કે ચૂંટણી અત્યારે આવી રહી છે, તમારા મહિલાઓની વાત કરવામાં આવે શું શું મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
અમે પાણી, ગેસ છે, પછી અત્યારે મોંઘવારી વધતી જાય છે, પણ એને મોદી સરકારે જે કામ કર્યું છે એના માટે સારું જ છે. જે નોટબંધી કરી હતી અને એના હિસાબે અત્યારે જે કાળું નાણું જે પકડાણું છે એ બહુ સારું કર્યું છે. અને હવે આગલા વર્ષમાં મોદી સરકાર આવે એવી જ અમારી અપીલ છે.
રાજકોટમાં પીવાની પાણીની સમસ્યા મુખ્યત્વે છે અને ઉનાળાનો સમય પણ ચાલી રહ્યો છે અને આવા સમયે પાણીની તંગી હંમેશા રહેતી હોય છે, પરંતુ સૌની યોજના હેઠળ જે ન્યારી ડેમ છે, આજી ડેમ છે તે નર્મદાના નીરથી ભરી દેવામાં આવે છે, તો કમસે કમ પીવાના પાણીની સમસ્યા તો અત્યારે દૂર થઈ છે. શું કહેશો?
હા, અમારા આ એરિયામાં તો પાણીની બહુ એવી સમસ્યા નથી, લગભગ પાણી પૂરું પડી જ રહે છે. 20 મિનિટ આવે છે તોય પૂરું તો પડી જ રહે છે પાણી, એવી બધી પાણીની સમસ્યા નથી બહુ જાજી.
ચોક્કસથી અત્યારે મહિલાઓનું જે મહત્વ છે તે ખૂબ વધ્યું છે દરેક ક્ષેત્ર હોય. લોકસભાની ચૂંટણીમાં પણ મહિલાનો એક વોટ ખૂબ જ કિંમતી હોય છે. શું કહેશો આપ?
હા, એ વાત તદ્દન સાચી છે કે લેડીઝનું જે મત હોય છે એ વધારે એગ્રી કરવામાં આવે છે અને ભાજપ સરકાર તો બેસ્ટ છે એમ કહી શકાય કે ભાજપ સરકાર તરફથી અમને જે ઘર બેઠા ગૃહિણીઓને બધી જે સગવડતા મળે છે, જે અમારે બારે જવું નથી પડતું કે દોડવું નથી પડતું, એ સિવાય ઉપરાંત અમને જે સ્ટોર્સ છે દવાઓના કે જે ડે નાઇટ હોય છે, એ ઉપરાંત બધી જ સગવડતા અવેલેબલ હોય છે એ લોકોની, એ અમને ખૂબ જ ગમે છે. જેમ કે પાણી, ગેસની બાટલાની સમસ્યા છે કે એવું કાંઈ બી અમારે પ્રોબ્લેમ ઘર બેઠા થતો નથી કોઈ બી દિવસ.
તમે શું કહેશો?
એક તો પહેલી તો સારી યોજના છે અમૃતમ કાર્ડ, જે 5 લાખ સુધીની સગવડ આપી છે. એમાં જે સાવ મિડલ ક્લાસ ફેમિલી જે અફોર્ડ નથી કરી શકતા એ લોકો માટે બહુ જ સરસ છે. બીજું કે આ જેનરિક સ્ટોર બનાવ્યા છે, એના માટે પણ બહુ જ સરસ છે કે જેના માટે બહુ મેડિસિન અમુક જો બહુ જ કોસ્ટલી હોય છે, જેમ કે સ્કિનની દવા હોય તો બહુ જ મોંઘી આવે છે, તો એના માટે જેનરિક સ્ટોરમાં જાય તો એ લોકોને એમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. એટલે મોદી સરકાર is the best.
રાજકોટમાં ઘણા એવા પ્રશ્નો છે. રાજકોટને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું, રાજકોટને એમ્સ પણ મળી, જે 6 લેન હાઈવે પણ રાજકોટને મળ્યો છે. આપ શું કહેશો, રાજકોટને આટલું બધું મળ્યું, હવે જે હાલની સરકાર છે કે તેમના દ્વારા કામો વિકાસના કરવામાં આવ્યા છે કે નહીં, અને અથવા તો લોકસભાની જે ચૂંટણી છે મતદાન કરવા જશો તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો?
ભાજપ સરકારના ઘણા મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવે છે. અમારા જેવા સ્ટુડન્ટ જે છે, જે મિડલ ક્લાસ છે, ફેમિલીમાંથી અફોર્ડ કરતા હોય, એ લોકોની આમ હાયર એજ્યુકેશનમાં જેટલી ફી અત્યારે જે સ્કૂલ પ્રમાણે હોય છે, એ એટલી બધી ફી અફોર્ડ નથી કરી શકતા. એટલા માટે ભાજપ સરકારે ઘણી યોજનાઓ બહાર પાડી છે, એ ઘણી સારી છે. એટલે ભાજપ સરકારને ઘણી બધી યોજનાઓ ધ્યાનમાં રાખીને મત આપીશું.
તમે 2019માં કોની સરકારને જોવા ઈચ્છો છો અને શા માટે?
અમે ભાજપ સરકારને ઈચ્છીએ છીએ, કારણ કે બધી વસ્તુ અવેલેબલ છે અને કેન્સર જેવી એક તદ્દન કહીએ કે બીમારી છે કે જે માણસનું મૃત્યુ કરી શકે છે, તો મૃત્યુથી બહાર લાવવા માટે ત્યારે કેન્સરની દવાઓ એટલી બધી ભાજપ સરકાર આપેલી છે કે જેને માણસને મૃત્યુ નથી આવતું, પણ એ તદ્દન એની ઉંમર વધે છે.
તમે કોની સરકાર જોવા ઈચ્છો છો અને શા માટે?
ભાજપ સરકારની જ, મોદી સરકાર.
શા માટે?
મોદીજી આવ્યા પછી ઘણા ચેન્જીસ ઘણા બધા થયા છે ડેવલપમેન્ટમાં, સ્ટુડન્ટને લગીને, પછી ખેડૂતને ઘણા બધા ફેરફાર થયા છે, એટલે ભાજપ સરકાર આવે એવી જ અમારી ઈચ્છા છે.
તો આ હતા રેલનગર વિસ્તારની મહિલાઓ. તેઓનું કહેવું છે કે ભાજપ સરકાર દ્વારા ખૂબ સારા કામો કરવામાં આવ્યા છે અને 2019માં પણ તેઓ મોદી સરકારને જોવા ઈચ્છે છે. કેમેરા પર્સન કિશોર વાડોલે સાથે સત્ય મનસોરા, ઝી મીડિયા, રાજકોટ.